સમાચાર ડાંગથી કે જ્યાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ડાંગમાં ધોધમાર વરસાદથી અનેક જગ્યાઓ પર પાણી ભરાયા છે. સુબીર તાલુકામાં વરસાદથી પૂર્ણા નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. માછલી ખાતર ગામની પ્રાથમિક શાળામાં પાણી ભરાયા છે. સુબીરમાં આજે ખાબક્યો છે 3.75 ઇંચ વરસાદ, તો આહવામાં પણ આજે ખાબક્યો છે 1.5 ઇંચ વરસાદ. આ દ્રશ્યો આપને બતાવી રહ્યા છે ડાંગના. ડાંગના વિવિધ વિસ્તારોમાં આજે ભારે મેઘખાંગા જેવી સ્થિતિ થઈ, જેને કારણે ડાંગના મોટાભાગના વિસ્તારો આજે પાણી પાણી થયા છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે ઉપરવાસમાં પડેલા સતત ભારે વરસાદને કારણે નદી નાળા છલકાયા છે, ઝરણાઓ વહેતા થયા છે અને રોડ રસ્તા ઉપર પણ અત્યારે વરસાદી પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તો ડાંગના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. ડાંગમાં સારા વરસાદને કારણે પ્રાકૃતિક સૌંદર્ય પણ સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. તો અનેક એવા ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં અતિ ભારે વરસાદ પડ્યો છે, જેને કારણે ગામના માર્ગો ઉપરથી વરસાદી પાણી વહેતા થયા છે. તો ડાંગના માછલી ખાતર ગામની પ્રાથમિક શાળામાં પણ પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવી છે. સુબીરમાં પણ આજે ખાબક્યો છે 3.75 ઇંચ વરસાદ. આહવામાં પણ આજે ખાબક્યો છે 1.5 ઇંચ વરસાદ. તો ડાંગના દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ. ડાંગમાં વરસાદને કારણે ચોતરફ અત્યારે જળ જમાવડો જોવા મળી રહ્યો છે.